નમસ્કાર. બધા સાતામાં? પ્રવચનની શરૂઆત એક પ્રસંગથી કરું છું. સવારનો પહોર હતો. દાદીમાં નાહી ધોઈ ઘરમાં એક નાનકડું મંદિર રહેલું હતું. એ નાનકડા મંદિરમાં ભગવાનની પૂજા કરી રહ્યા છે. દાદીમાનો પોતરો હતો, પૌત્ર, એ વહેલો જાગી ગયો હતો. દાદીમાં કાંઈક કરી રહ્યા છે એ જોવા માટે દાદીમા જ્યાં નાનકડા મંદિર પાસે ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં કને આવ્યો. આવી કરી બાળકોમાં જિજ્ઞાસા બહુ હોય, નાના નાના બચ્ચાઓ પ્રશ્નો બહુ કરે, પ્રશ્નો સાંભળવાની પણ મજા આવે અને મમ્મી પપ્પા જવાબ દેતા હોય એ પણ સાંભળવાની મજા આવે. નાના પૌત્રે દાદીમાને પ્રશ્ન કર્યો કે દાદીમા, દાદીમા, ભગવાન આટલા નાના હોય? ઘરમાં મંદિર હોય એમાં મૂર્તિ કેટલી હોય? હા, નાની હોય, મોટી મૂર્તિ તો ન હોય. તો બાળકે પ્રશ્ન કર્યો કે પરમાત્માની મૂર્તિ, ભગવાનની મૂર્તિ આટલી નાની? જવાબ ના આપ્યો દાદીમાએ. માની લો કે તમારા પૌત્ર આ પ્રશ્ન કરે તો તમે શું જવાબ આપો?
ઘરમાં નાની ઘરમાં નાની મંદિર.
હા, આવો જવાબ આપો, બરાબર છે. થોડી વાર પછી મમ્મી તૈયાર થઈ છોકરાની, નાહી ધોઈ સરસ મજાના કપડાં પહેર્યા, જવાની તૈયારી કરી, હાથમાં બટુઓ લીધો. તો એ નાના બાળકની નજર પડી કે મારી મમ્મી તૈયાર થઈને ક્યાંક જાય છે. એટલે બાળકે કીધું, મમ્મી સવારના પોરમાં ક્યાં જાય છે? મમ્મીએ કીધું, ભગવાનના મંદિરે જાઉં છું પૂજાપાઠ કરવા માટે. હું ચાલું? ચાલ. મમ્મીની સાથે બાળક પણ જોડાઈ ગયો. મંદિરમાં આવ્યા.
તો છોકરાની નજર મૂર્તિ પર પડી. મમ્મીએ પૂજાપાઠ કર્યા પછી છોકરાએ પ્રશ્ન કર્યો કે મમ્મી મમ્મી, આપણા ઘરમાં ભગવાનની મૂર્તિ નાની અને આ ઠેકાણે ભગવાનની મૂર્તિ મોટી. આ આરસની મોટી મૂર્તિ જોઈ કરી અને છોકરાએ પ્રશ્ન કર્યો, પણ મમ્મી પાસે જવાબ ન હતો કે ઘરમાં નાની મૂર્તિ અને મંદિરમાં મોટી મૂર્તિ કેમ છે? જવાબ તમારી પાસે છે? જવાબ મારી પાસે પણ નથી. થોડી વાર પછી મમ્મી અને એનો દીકરો ઘરે આવ્યા તો દાદાજી પેપર વાંચતા હતા. પૌત્ર દાદાજી પાસે બેસી ગયો. છોકરાઓ છે ને એ અનુસરણ કરે, એમને ઉપદેશની અસર ન થાય. તમે સમજાવો ને કાંઈ અસર નહીં થાય. તમે શું કરી રહ્યા છો એ પ્રમાણે એ કરશે. દાદાજી, દાદીજી, મમ્મી વગેરે જે તે ચેષ્ટા કરતા હોય, જે તે પ્રવૃત્તિ કરતા હોય એ પ્રવૃત્તિ છોકરા કરે. તમે પેલો હાથમાં લ્યો, શું કહેવાય સામાયિકમાં, હા, ચરવલો. તો છોકરાઓ પણ હાથમાં લઈ લે એ ચરવલો. એ મિનિંગ જાણતા ન હોય, તમે મિનિંગ જાણતા હો કે આ શા માટે જાણો છો ને? હા, એ છોકરો કદાચ એમ પણ પૂછે કે તમે ચરોડો ખોળામાં કેમ રાખો છો? તો તમે શું કહેશો?
હાથમાં રાખીએ તો.
ઘણા પ્રશ્નોના જવાબ નથી વ્યક્તિ પાસે, બસ બધા કરે છે એટલે આપણને પણ આવું કરવું. અમારે ત્યાં એક દાખલો દેવાતો હોય કે એક ઠેકાણે પ્રતિક્રમણ ચાલતું હતું, અને પ્રતિક્રમણ બોલાવનાર પ્રતિક્રમણ બોલાવતો હતો. એ પ્રતિક્રમણ બોલાવનારને અવારનવાર ફીટ આવી જતી. તો પ્રતિક્રમણ બોલાવતા બોલાવતા એને ફીટ આવી ગઈ અને મોઢામાંથી ફીણ નીકળવા લાગી. તો પ્રતિક્રમણ કરનારા બધા નવોડિયા હતા, એ સમજ્યા કે પ્રતિક્રમણની આ વિધિ છે, એટલે બધા બેભાન થઈ ગયા. ઓરિજિનલ બેભાન નહીં, બનાવટી બેભાન થઈ ગયા. અને ફીણ નીકળતી ન હતી, પણ હવે પ્રતિક્રમણની ક્રિયા છે એટલે ફીણ મોઢામાંથી કાઢવી જ જોઈએ. એટલે પ્રતિક્રમણ કરનારા પહેલાં ઢળી પડ્યા અને પછી મોઢામાંથી ફીણ કાઢવા લાગ્યા. બસ એ કરે છે એટલે આપણને કરવાનું. આમ જોવા જઈએ તો ગમે ત્યારે વિધિ ક્રિયાઓમાં આંધળું કયું બહુ ચાલતું હોય, ઓ કરે છે એટલે આવું જ આપણને કરવાનું. પણ એ કરવા પાછળ શું ઉદ્દેશ છે, શા માટે આવું કરવું જોઈએ, આવું વિચારનારા ભાગે જ આપણને કોઈ મળે. બાકી બેભાન થઈ જાઓ અને મોઢામાંથી ફીણ કાઢો, થઈ ગઈ આ વિધિ એક.
એવું
આ ઉઠો છે મારે વાત, હવે આગે સે ચલી આતી.
મસ્જિદ में નમાજ પઢાને.
તો દાદાજી, મેં વાત હું એ કરતો હતો કે છોકરાઓ વડીલોનું અનુસરણ કરે અને એમના માટે ઉપદેશ ન હોય. તમને આ કરવું જોઈએ અને તમને તે કરવું જોઈએ અને તમે આમ કરો ને તમે તેમ કરો, એ વધારે ધ્યાનમાં નહીં લે. લાંબા લાંબા આપણે ઉપદેશ આપીએ ને, બાળકો માટે ઉપદેશો બહુ બહુ કામના નથી હોતા. તમે શું કરી રહ્યા છો, કેવી ક્રિયા કરી રહ્યા છો, કેવી રીતે વર્તી રહ્યા છો, શું બોલી રહ્યા છો, કોની વાતો તમે કેવી રીતે કરી રહ્યા છો, એ બધું જોતા જોતા બાળકો એનું શું કરે? અનુસરણ કરે. એટલે વડીલો આમ સંસ્કારો માટે પાયાના કહેવાય. એ સંસ્કારો જે મળ્યા તે મળ્યા. તો આ દાદાજી છાપું વાંચતા હતા, બેસી ગયો છોકરો. તમને ખબર હશે ઘણા છોકરાઓ છે ને દાદાની એક્ટિંગ કરે, ચશ્મા પહેર્યા હોય દાદા તો છોકરાએ પણ ચશ્મા પહેરે.
લાકડી લે, બધું કરે.
દાદા બીડી પીતા હોય તો છોકરાઓ કાંડી મોઢામાં નાખીને ધુમાડા કાઢે, ધુમાડા નીકળતા ન હોય પણ એક્શન કરે, બધું કરે.
મનુભાઈ, છોકરાઓ એક્શન બહુ કરતા હોય. બીડી ન મળે ને તો કાંડી લે હો, પછી સાચી દિવાસળી ન મળે તો ખોટી દિવાસળી લઈને આમ સળગાવે ને પછી આમ રાખે ને પછી ધુમાડા કાઢે આમ, શું પછી નાકમાંથી ધુમાડા કાઢે, મોઢામાંથી ધુમાડા કાઢે. આ બધું છોકરાઓ વડીલોની જે તે પ્રવૃત્તિ રહેલી હોય એ પ્રમાણે કરતા રહેતા હોય છે. અને બાળકો માટે ઉપદેશ મહત્વનું જ નથી આમ જોવા જઈએ તો. એના માટે મોટામાં મોટો ઉપદેશ કયો છે? તમે શું કરી રહ્યા છો એ જ મોટામાં મોટો ઉપદેશ. બાપા દાદા છાપું વાંચે છે તો છોકરો આમ આમ જોવા લાગ્યો. દાદાને પૂછે છે, દાદા તમે શું જુઓ છો? દાદા કે હમણાં ગણેશ ચતુર્થી ગઈ, ગણેશ વિસર્જન થઈ ગયા, તેમાં કેટલા મર્યા ને કેટલા ડૂબ્યા ને કેટલા તર્યા ને, એમાં હું વાંચું છું ગણેશ દાદાની 8 ફૂટની મૂર્તિ. હે દાદા, આટલી મોટી? 8 ફૂટની નહીં, 32 ફૂટની મૂર્તિ. દાદા કહે છે, હમણાં હું પેપરમાં સમાચાર વાંચી રહ્યો છું, ન્યૂઝ વાંચી રહ્યો છું કે ફલાણા ગામમાં લોકોએ 32 ફૂટની ગણેશની મૂર્તિ રાખી હતી. ઓ દાદા, આપણા ઘરમાં સાવ નાનકડી મૂર્તિ છે, કેટલા ફૂટની હશે? ઠીક હોય, ઠીક હોય, મંદિર પ્રમાણે હોય. તો છોકરો પૂછી રહ્યો છે, દાદાજી આપણા ઘરમાં મૂર્તિ આટલી, મંદિરમાં મૂર્તિ આટલી, અને આ ગણેશ દાદાની 32 ફૂટની મૂર્તિ બતાવે. જો છાપામાં તો પછી 32 ફૂટ થોડા બતાવે, ફિગર બતાવે, મૂર્તિ તો થોડી મોટી છાપામાં આવે. તો છોકરાએ પ્રશ્ન કર્યો દાદાજીને કે દાદાજી, દાદાજી, ભગવાન જુદા જુદા આકારના હોય? કોક નાનકડા, કોક મોટા, કોક એનાથી મોટા. છોકરાઓ માટે વાસુપૂજ્ય ભગવાન પણ એ જ છે ને ગણેશ દાદા એ છે. એ તો શું માને છે? આ બધા કોણ છે? ભગવાન છે. તો એ છોકરા એ પ્રશ્ન ન કર્યો ગણેશ દાદા છે ને આ ફલાણા છે તે. એણે ખાલી એટલું કીધું કે ભગવાનના આકાર જુદા જુદા હોય.
દાદા કે મૂકે ન પૂછતું, મને ન પૂછ, તારા પપ્પા બેઠા છે નવરા, ખખ થઈને બેઠા છે નવરા, એની પાસે જાને આ પૂછ. ના દાદા, મારે તમારી પાસે જવાબ લેવો છે. તમે કહો છો ને હું ઘરમાં સૌથી મોટો, મારા પપ્પા છે ને તમારાથી નાના, એટલે જવાબ તમારે દેવો પડશે કે ભગવાન જુદા જુદા આકારના હોય, જુદા જુદા કદના રહેલા હોય. દાદા કે હું નહીં દઉં જવાબ, તને કીધું ને મેં, જા પપ્પા પાસે જાને પપ્પાને પૂછ. દાદાએ ધમકાવ્યા એટલે છોકરો સરકી ગયો ત્યાંથી. આવ્યો પપ્પા પાસે. પપ્પા, સવારના પોરમાં આપણા દાદીમાં આપણા ઘરમાં જે મંદિર છે એમાં પૂજા કરતા હતા ભગવાનની, તો ત્યાં મૂર્તિ આટલી હતી, આકાર આટલો હતો. પછી મમ્મી મંદિરમાં ગઈ તો ત્યાં આકાર બહુ મોટો રહેલો હતો. પણ હમણાં હમણાં દાદાએ કીધું કે આ ગણેશ ચતુર્થી દરમિયાન ફલાણા ગામમાં 32 ફૂટની ગણપતિની મૂર્તિ, અને તે બતાવી. પપ્પા કહે આવ અહીંયા આવ. એટલે છોકરાને એનો હાથ પકડ્યો અને બહારનો ભાગ હોય ને, ઘરથી બહાર તમે શું કહો એને? હા હા, નહીં નહીં, હા ગેલેરી, ગેલે, હા બાલ્કની. એ છોકરાને પપ્પા બાલ્કનીમાં લઈ આવ્યા. છોકરાને કહે છે જો ઉપર જો. છોકરાએ કીધું ઉપર ઉપર આકાશ. કેટલો હોય આકાશ? એટલે છોકરો શું કરે છે? પોતાના હાથેથી કહે ને, આપણે પૂછીએ દરિયો કેવડો હતો, તો એ હાથ લાંબો કરે, જેટલો હાથ હોય એટલો. પપ્પાને કહે છે પપ્પા ઉપર જે છે ને એને આકાશ કહેવાય. પપ્પા કહે છે હું હવે આકાશની વાત નથી કરતો, આકાશમાં તને કાંઈ દેખાય છે? છોકરો આમ જુએ છે ચૂંચી નજરો કરીને કે આકાશમાં, હા થોડી ગર્રાટી થઈ. કોની હોય ગર્રાટી? હે, વિમાનની ગર્રાટી થઈ થોડીક. એટલે છોકરાએ માથું નમાવી કરી અને આકાશ તરફ નજર કરી. પપ્પાને કહે છે પપ્પા આકાશમાં વિમાન દેખાય છે. વિમાન કેટલો મોટો છે, એનો આકાર કેટલો છે બતાવ મને.
એ આકાશમાં ઊંચે ઉડતો હોય વિમાન, કેટલો દેખાય? નાનકડું દેખાય. તો છોકરો આંગળીથી બતાવે છે કે અત્યારે તો આટલું દેખાય છે. આ વિમાનનો અત્યારે આકાર કેવડો છે? પપ્પાને કહે છે આવડો છે. પછી પપ્પા કહે તું ચા પાણી કરી લે, હું આજે તને પ્રશ્નનો જવાબ આપીશ કે ફલાણા ઠેકાણે ભગવાનનો આકાર આટલો, ફલાણા ઠેકાણે ભગવાનનો આકાર આટલો, ફલાણા ઠેકાણે ભગવાનનો આટલો આકાર કેમ? ચા પાણી કર્યા છોકરાએ, તૈયાર થઈ ગયો અને એના પપ્પા એરપોર્ટ પર લઈ ગયા છોકરાને, વિમાનગત. એ કેટલાય વિમાનો હતા. છોકરાને બતાવે છે, જો થોડા સમય પહેલા તે વિમાન જોયું હતું, એનો આકાર કેટલો હતો, કદ કેટલો હતો? એનો કદ ત્યારે તને આટલો દેખાતો હતો, જો હવે કેટલો દેખાય છે તને કદ? પપ્પા તો બહુ મોટો, ત્યાં આકાશમાં આટલો દેખાય ને અહીંયા આટલો મોટો. પપ્પા કહે બેટા આ જ વાત સમજવા જેવી છે. ત્યાં પ્રશ્ન કર્યો ને કે ભગવાન નાના મોટા કેમ? એક ઠેકાણે મોટા, એક ઠેકાણે નાના કેમ? તો અત્યારે હું તને જવાબ આપું છું કે વિમાન નાનકડું ક્યારે દેખાય? એકદમ દૂર હોય, એકદમ દૂર હોય, ઊંચે હોય ત્યારે બેટા એ વિમાન નાનું દેખાય. પણ અત્યારે આપણે એરપોર્ટ પર આવ્યા છીએ, ડિસ્ટન્સ કેટલો છે? તારા અને આ વિમાન વચ્ચે ડિસ્ટન્સ કેટલો? બહુ ઓછો છે. સાવ નજીકથી તું અત્યારે વિમાનને જોઈ રહ્યો છે. પપ્પા હા, એ સાચી વાતો, વિમાન ઊંચે ઉડતું હોય છે ત્યારે નાનું દેખાય અને અત્યારે આપણે નજીકમાં છીએ તો વિમાન એકદમ આપણને મોટું દેખાય છે. પપ્પા કે હવે તને હું સમજાવું. એટલે પપ્પા એને પ્રેમથી સમજાવે છે કે બેટા આજના છોકરાઓ છે ને એનામાં ટેલેન્ટ બહુ, ટેલેન્ટ બહુ. 2 વર્ષના છોકરાઓ મોબાઈલ ખોલી લે, બોલા ગુણવંતીમાં 2 વર્ષનો છોકરો હોય.
અમારે છે સામે આવે ને, અમે આગા પાછા લઈ ગયા, આમાં ફોન લઈ લે, લઈ લે ને ખૂણામાં જઈને.
હા,
બેસી જાય ને જોતું જાય. આપણું ફોન ક્યાં છે, ક્યાં છે, જોયા કરે.
લઈ લે.
લઈ લે.
બોલો, નનકડો.
આ નનકી છે.
એ નનકી ને નનકા એ 2 વર્ષના હોય ને બધા ખોલી નાખે મોબાઈલના. હા, બધું આવડે. બોલો, છોકરામાં ટેલેન્ટતા બહુ છે, પણ હવે લોકોમાં છે ને ટોલરન્સ પાવર ઘટી ગયો. ટેલેન્ટતા વધી, ટોલરન્સ પાવર ઘટી ગયો. ટોલરન્સ પાવર મતલબ સહન શક્તિ બહુ ઘટી ગઈ. તમે મોબાઈલ ન દો પછી જુઓ, ઢીસુમ ઢીસુમ ચાલુ થઈ જાય, એવી ધમાચકડી મચાવી દે, આખા ઘરને ઉપાડી લે. એટલે ટોલરન્સ પાવર ઘટી ગયું છે. બાળકોમાં જ નહીં, આપણા સૌનામાંથી પણ ટોલરન્સ પાવર બિલકુલ ઘટી ગયો છે. જરાય સહનશક્તિ નથી. જરાક ગરમા ગરમ પૂરી મોડી મળે સવારના પહોરમાં તો જોઈ લો, આખી ભોજનશાળાને આપણે માથા પર લઈએ ને. તમે તો નહીં હો, આ તો જનરલી દાખલો આપું છું.